શ્રી ઉત્તરકાંડ સર્ગ 1. રાક્ષસોનો વધ કરી પાછા અયોધ્યા આવી રામે રાજ્યાસન સંભાળ્યું ત્યારે તેમને અભિનંદન આપવા માટે બધા જ ઋષિમુનિઓ આવ્યા. પૂર્વ દિશામાં મહર્ષિ કૌશિક, યવક્રીત, ગાર્ગ્ય, ગાલવ અને કલ્પ આવ્યા. પશ્ચિમ દિશાએથી નૃસિંહ, કવશી, ધૌમ્ય અને સૈદ્રય વગેરે ઋષિઓ તેમના શિષ્યો સહિત આવ્યા. જ્યારે ઉત્તર દિશામાંથી વશિષ્ઠ, કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભરદ્વાજ એ સાત ઋષિઓ આવ્યા. દક્ષિણ દિશામાં રહેનારા અત્રેય, નમુચી, અગસ્ત્ય, અત્રિ, સુમુખ અને વિમુખ નામના ઋષિઓ આવ્યા. બધા જ ઋષિઓ મહાન તપસ્વી, વેદ વેદાંગના પારંગત, શાસ્ત્રોના રચનાર અને અગ્નિ જેવા તેજસ્વી હતા. તેઓ પોતપોતાના શિષ્યો સાથે અયોધ્યાના રાજમંદિરે આવી પહોંચ્યા. મુનિશ્રેષ્ઠ અગસ્ત્યે દ્વારપાળને કહ્યું કે તમે જઈ શ્રીરામને જણાવો કે ઋષિઓ આવ્યા છે. તરત જ દ્વારપાળે શ્રીરામ પાસે જઈને પ્રણામ કરીને આ બાબતની જાહેરાત કરતા શ્રીરામે તેમને આદરપૂર્વક લઈ આવવાનું કહ્યું. આથી નીતિ અને ધર્મનો જાણકાર દ્વારપાળ સૌને આદરપૂર્વક શ્રીરામ પાસે લઈ ગયો. શ્રીરામે ઊભા થઈને ઋષિઓની અર્ધ્યપાદ્ય સમર્પણ કરીને વંદના કરી. પછી તેમની પૂજા કરી. પ્રત્યેકને એક એક ગાય આપી સુંદર આસનો પર બેસાડ્યા. શ્રીરામે સર્વના કુશળ સમાચાર પૂછ્યા. ઋષિઓએ કહ્યું કે હે રઘુનંદન, અમે સૌ કુશળ છીએ. અમારા શત્રુ સરખા રાક્ષસોનો નાશ કરીને તમે કુશળતાપૂર્વક અયોધ્યા પાછા આવ્યા એટલે અમને પરમ આનંદ થયો છે. સર્વલોકને રડાવનાર રાક્ષસરાજ રાવણને તમે હણ્યો તે સારું કર્યું. તમે રાવણના પુત્રો અને પરિવારનો પણ નાશ કર્યો છે. તમારા જેવા મહાન ધનુષ્યધારી માટે તો તે કોઈ મોટી વાત ન ગણાય. હે શ્રીરામ, તમે 14 વર્ષ વનમાં ગાળી પિતાની આજ્ઞા પાળી તે માટે તમને, તમારા ભાઈ લક્ષ્મણ અને દેવી સીતાને ધન્યવાદ આપવા આવ્યા છીએ અને તમારા પાવનકારી દર્શન કરી અમારું જીવન ધન્ય બનાવવા માટે આવ્યા છીએ. તમે રાક્ષસો સાથેના મહાસંગ્રામમાં મોટા મોટા રાવણના મંત્રીઓનો અને સેનાધ્યક્ષોનો પણ નાશ કર્યો છે તે પણ આનંદની વાત છે. પ્રહસ્ત, વિકટ, વિરૂપાક્ષ, મહોદર, અકંપન આદિ રાક્ષસો યુદ્ધમાં નાશ પામ્યા. એ ઉપરાંત રાવણના ભાઈ કુંભકર્ણને તમે માર્યો. તેના જેવડો મોટો દેહ બીજા કોઈ પ્રાણીનો ન હતો. તે કામ કાંઈ સામાન્ય ન હતું. હે શ્રીરામ, ત્રિશિરા, અતિકાય, દેવાયક અને નસંતકને રણમાં રોડાયેલા જાણીને અમારી ઘણી ચિંતા ઓછી થઈ છે. તપસ્વીઓને આ રાક્ષસોનો બહુ જ જબરો ત્રાસ હતો. કુંભકર્ણ જેવા જ બળવાન તેના પુત્રો કુંભ અને નિકુંભનો પણ તમે નાશ કર્યો છે. તે ઉપરાંત અતકાળ જેવા ક્રોધી, યજ્ઞકોલ અને બળવાન ધૂમ્રાક્ષનો તમે બાણોથી પ્રાણ લીધા છે તે આનંદની વાત છે, કારણ કે તેઓ યજ્ઞોમાં વિક્ષેપ કરવા હંમેશા ઊભા રહેતા. હે મહાબાહુ, તમે દેવોથી અજેય એવા રાવણરાજ રાક્ષસ સાથે એકલા હાથે મહાયુદ્ધ કર્યું તેમજ તેનો વધ કર્યો, જેથી સર્વ કોઈ આશ્ચર્ય પામી તમારા ગુણગાન ગાય છે. એના કરતાં મોટું કાર્ય તો તમે એ કર્યું કે રાવણના પુત્ર માયાવી ઇન્દ્રજીતનો વધ કર્યો. તેનો વધ કરવાનું અતિ વિકટ કાર્ય હતું. તે દેવશત્રુ અદૃશ્ય બનીને ધસી આવતો અને યુદ્ધમાં માયા રચી કોઈના સપાટામાં આવતો નહીં. તેને તમે કુનેહપૂર્વક લક્ષ્મણના હાથે મરાવ્યો છે, તે માટે અમે તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. ઇન્દ્રજીતના વધની અતિ પરાક્રમભરી કથા સાંભળીને અમે સહુ આશ્ચર્ય પામીએ છીએ. હે રઘુવીર, તમે ત્રિલોકના શત્રુ રાક્ષસરાજ ઉપર વિજય મેળવ્યો તે માટે તમને અમે અભિનંદન આપવા આવ્યા છીએ. તમે અમને અને સર્વધર્મ રક્ષક પ્રજાને અભય આપ્યું છે. તમે વૃદ્ધિ પામો એવા અમારા આશીર્વાદ છે. બ્રહ્મજ્ઞાની, ત્રિકાલજ્ઞાની સર્વ ઋષિમુનિઓએ શ્રીરામને ખૂબ અભિનંદન આપીને પોતાનો હર્ષ પ્રદર્શિત કર્યો. આથી શ્રીરામે તેમની સામે હાથ જોડ્યા અને પૂછ્યું, હે ભગવાન, તમે રાવણ કુંભકર્ણના કરતાં ઇન્દ્રજીતને વધારે મહત્ત્વ આપ્યું તે સાંભળી મને વિસ્મય થાય છે. તમે તેને કેમ અતિ વખાણો છો? બીજા રાક્ષસો કરતાં શું ઇન્દ્રજીતનો પ્રભાવ વધારે હતો? શું તે કોઈ કારણે રાવણથી પણ ચઢિયાતો હતો? જો આપ એવું કંઈ કારણ જાણતા હો તો અને જાહેર કરવામાં હરકતરૂપ ન હોય તો જાણવાની મારી ઈચ્છા છે. તે તેના પિતા કરતાં પણ વધારે બળવાન શાને બન્યો તે મને જણાવો. તેણે ઇન્દ્રદેવને કેવી રીતે અને ક્યારે હરાવ્યા હતા તે સઘળું હું સાંભળવા ઈચ્છું છું.